અરે બાપરે, મારી દીકરી ટાઈટ તો જો. હા, ઉડતા ભેગ ટાઈટ લાગી ગઈ. આ ટાઈટ નું શું કરવું? ઓણ તો શું કઈ શિયાળો જામ્યો છે. અરે વાહ રોહિત્યા વાહ, સારું કર્યું કાકા તે સુલો હળગાવી રાખ્યો છે. મને ટાઈટ કેટલી વાય છે.
એ શેઠ, મને ખબર હોય તમારે હવારમાં ઉઠીને તાપવા જોઈએ એટલે હરગાવી રાખ્યો હે.
હાશ, મારી દીકરી ટાઈટ તો જો. આહા હા હા. તારી માને ઊભો મર. આ મારા છોકરાનું હું કરવું? કાંઈ નહીં, તતાર અતારમાં ડાબણિયું મારા ઠાઠે અડાડ્યું, મારું ઠાઠું બારી નાખ્યું. તારી માને આ તું હાથમાં આને એટલે તારા ગાલ લાલ કરી નાખવા. આ રોહિત્યા પકડીને પકડી, હવાર હવારમાં ખાણી કરે, પકડીને.
હાલો.
તારી માને ઠેણી ઊભી મર. આ તું લંકન હરે વઈ ને તોય તને પકડી લાવ અને પછી તારા ગાલ લાલ કરું. ઊભો મર.
હાલો જમાદાર.
હા.
ખેર આવે હે ને, જે સાયના દોરી વેચતા હોય ને એને પકડીને જેલ ભેગા જ કરી દેવાના.
હા.
હાલો કયો કા.
કાંઈ વાંધો નહીં.
મારા બેટાને મેં હવારમાં મારા બાપાની ઘાણી કરી અથવા મને હાથ ધોઈને વાહી પડી ગયો છે. હવે હું કરું? હા, લાય જંગલ દીનો ભાગી જાવ.
તો રોહિત્યા તોય તારી માને ઊભો મર. હાલે એટલે ગધાડા રોહિત્યા, તારો બાપ મારો છોકરો કે બાજ વહી ગયો?
હા.
હે
એ શેઠ, જો આમ તકલથી હાલો જો.
એટલે હા નહીં, તારી માને ઊભો મર. આ તું જંગલમાં જા કે પાતાળમાં જા, હાથમાં આવ્યો એટલે તારું ઠાઠું લાલ કરી નાખું. હવાર હવારમાં કઈ નહીં મને ઠાઠે ડામ દીધો. ઊભો મર. એટલે એની માને, તારી માને હવાર હવારમાં હું સુલે તાપવા બેઠો તા મારા દીકરે ડાભણિયું મારા ઠાઠે અડાડ્યું. હે, નાખો એક લાફો નાખો. હે અરે બાપ રે,
એ શેઠ, આવતા હું વિચારો હો, નાખો એક લાફો.
તારી માને આમ હામું જો, કેવડો મોટો વાઘ છે. ભાગો આયા તે નકર ખાઈ જાય છે. તમારો બાપ ઈ તો આ બાજ હામો આયો, ભાગો.
એ તમારી માને ભાગો ભાગો, ઉતાવળ રાખો. એક કામ કરો, આવી આવો આવી આવો. તમારી માને કોઈ કઈ બોલતા નહીં, નકર વાઘ ખાઈ જશે. જો જો આવે છે. હાશ, સારું કર્યું વાઘ વહી ગયો, નકર ત્રણેયને મારી નાખે. આ બધું મહણીય તારા લીધે જોઈએ, નો ભાગ્યો હોત તો ઘરેથી.
ઘરે તો ન ભાગે તો તમે મારા ઠાઠા લાલ કરવા દે.
એ ઈ બધું તમે ન જો શેઠ, તમે કઈ કે પોલીસ વાળાને ફોન કરો, નકર વાઘ આપણને બધાને ખાઈ જશે.
હા, એ વાત થાય છે. એવો પોલીસ વાળાને ફોન કરું ને એટલે એ વાઘને પકડી જાય અને આપણે બચી જાય. એટલે પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, તમે જલ્દી અહીંયા આપણા ગામનું ઓલું જંગલ નથી, આ અહીંયા આવો. એક વાઘ છે ને એ અમારી વાયા પીડ્યો છે. સાહેબ ઉતાવળ રાખજો. અને સાહેબ તમે એકલા ન આવતા, તમારી આખી ટીમને લઈને આવજો. હા સાહેબ, હા ઉતાવળ રાખજો. એ હા સાહેબ આવે છે.
હાલો હાલો, બાજુના ગામમાં વાઘ આવ્યો છે. આ બડે ટાઈમે નહીં જાય ને તો કેટલાને ફાડી ખાશે. હાલો હાલો, ફોન આવ્યો, ઘાયો ઘા ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. આ બંધ કરો ઘાયો ઘા. બેહો બેહો બેહો.
હાલો આપણે આમ વહી જાય પાછા. સાહેબ ઈ બાજ આવશે. હાલો.
હાલો.
આ સાહેબ જલ્દી આવે તો સારું. આ વાઘનો કેવો આતંક છે. હવે સાહેબ ક્યારે આવશે?
એ શેઠ આયો આયો.
ક્યાં વાઘ આવ્યો?
એ પણ શેઠ સાહેબ નો ઈકો આયો જો.
તારી માને તો એમ બોલ ને કે સાહેબ આયા સાહેબ. તારી માને મને બેવરાઈ દીધો. સારું કર્યું સાહેબ આયા. આ બાજુ આ બાજુ.
તો સાહેબ આવો આવો.
ક્યાં હે વાઘ? ક્યાં
એ સાહેબ વાઘ અહીંયા જ છે, પણ તમે ખાલી હાથે આયા, વાઘને પકડવા કઈ વસ્તુ જ લાયા નહીં.
ક્યાં? એ તારો બાપ ખાલી હાથે નથી આવ્યો, પિંજરું હોટ લાવ્યો છો વાઘને પૂરવા.
નો હોય
હા, ક્યાં છે વાઘ? ક્યાં છે?
સાહેબ, વાઘ આમ છે, પણ તમે વાઘને તો પકડેલો છે ને કોઈ?
એવા એવા મેં કેટલાય વાઘના દાંડા લાંબા કરી નાખ્યા.
હા શું કહો તો સાહેબ પિંજરું પિંજરું મંગાવો.
હા, પિંજરું કાઢો, પિંજરું કાઢો.
આમ જો સાહેબ, એ વાઘ કેવો છે ખબર છે?
કેવું કેવું?
હે, આપણે દાંડા લાંબા કરી નાખીએ એવો છે.
એ તે મારા કામમાં જોયા નથી. 15 હમણાં 15 સિંહના દાંડા લાંબા કરી નાખ્યા, આટલા આટલા.
ન હોય તો હાલો સાહેબ પકડવા જાવ, હાલો.
હાલો, આ પિંજરું લઈ લો, હાલો. એ જાડિયા, ક્યાં છે વાઘ? તું બતાય.
એ સાહેબ મેં વાઘ આ બાજુ જોયો તો એની મને ક્યાં છે?
હા, તું પેલા હાસુ તો બોલે જ ને,
એ હા સાહેબ, હું હાસુ કહું, ખોટું થોડો કેતો હોય.
વાઘની બદલી તું હલવાઈ જઈશ.
હા સાહેબ, મેં જોયો તો પૂછવાની એટલે હતો કે નહીં વાઘ?
હા.
ક્યાં છે?
આ ક્યાં હશે સાહેબ? આમ જો કેવડો મોટો વાઘ છે.
હા, તું બીમા. આય પિંજરું માંડો આયા.
સાહેબ પિંજરું તો માંડી દીધું, પણ તમે વાઘને પકડશો કઈ રીતે?
તું હવે જો મારા કમાલ હમણે. આય લાય બંદૂક આયા. હાલો સાહેબ. હાલા હાલો મારી હારે.
સાહેબ અમને બીક લાગે છે.
બીવાનું નહીં, આમ જો બંદૂક મારા હાથમાં હે, તું હાલ મારી હારે.
હાલો હાલો.
બી તને હોય કઈ?
સાહેબ તમે ભડાકો કરશો એટલે ઈ વાઘ રહ્યો ઈ પિંજરામાં પુરાઈ જશે.
હા, આમ પડાકો કરું ને એટલે સીધો જ પિંજરામાં જશે ઈ.
હા શું કા ફોડો.
હા, ફોડું છું. હા,
હાલે તારી. સાહેબ એ વાઘ તો પિંજરા પાસે થઈને ભાગ્યો, પિંજરામાં પુરાણો ને હવે શું કરશું?
હવ રે રે રે, જે એક પડાકો છે મારી પાસે.
ફોડો ફોડો. સાહેબ એ વાઘ તો આવ્યો જ નહીં પિંજરામાં, હવે શું કરશું?
હવે છે ને આમાં ગોળી ખૂટી રહી છે.
હે
હા, હવે તમે ઉભા રહ્યો. સમજો, ઈ જઈને ઈ વાઘનો દાંડો ઝાલી અને હમણે પિંજરામાં પૂર દઉં. તમે અહીંયા ઉભા રહ્યો, બીતા નહીં એ કઈ. હું જાઉં છું.
સાહેબ તમને વાઘ કઈ કરશે નહીં?
અરે દાંડો ઝાલીને આમ ફંગોડીને પિંજરામાં ઘાલ દઉં.
હા તો જાઓ.
જાઉં છું.
હા હા.
આઈને ઉભા રહી ગયો તમે. માજુ બીક તો મને લાગ્યા છે. જો આમ જાવ ને તો ઓલો દાદો મારી નાખે, અને આમ જાવ તો મેં હવા તો થતા થઈ જશે, પણ કાંઈક થાય છે, જવા દે મને.
એ સાહેબ, હમણે ઓલા સાહેબ કહેતા હતા કે હું વાઘનો દાંડો ઝાલીને વાઘને પિંજરામાં પૂરી દઈશ, તો એ હાસુ કા વાઘને પિંજરામાં પૂરી દેશે?
હા, હા, એ એનાથી કાંઈ નથી થતું, એ ખોટી મોટી મોટી કરે છે. બીક તો અમને લાગે છે, આ તો સરકારી નોકરી છે એટલે આવવું પડે.
અરે બાપ રે, તો સાહેબ હવે એ સાહેબ શું કરશે?
એવું કાંઈ નહીં કરે, જે કરવાની છે એ વાઘ કરશે.
અલે પિંજરા વેજા, હાલ પિંજરા વેજા, જો અલા પણ ખોલેલું પીડ્યું, હાલ વેજા પિંજરા વેજા. બાબા.
અરે બાપ રે, ઓલા વાઘે સાહેબ ને સૂત્યા, હવે શું કરશું? સાહેબ તમે એ સાહેબ ને બચાવવા જાવ જાવ.
હવે તમારું બાપ ના જવાય, ભાગો.
<laughs> No, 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 no. <laughs>